ભરૂચ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આલી કાછિયાવાડમાં સ્થાનિક નગરસેવકો, નગરપાલિકાના સફાઈ કર્મીઓ, સ્થાનિક રહીશો તથા સંસ્થાની બહેનોને સાથે રાખી સ્વચ્છતા હી સેવા અંતર્ગત શેરી નાટક રજૂ કરવામાં આવ્યું હતું અને સ્વચ્છતા અંગેની જાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો હતો. સાથે જ સ્થાનિકોને સ્વચ્છતા અંગેના શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગરસેવક પ્રવીણ પટેલ, ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી, સ્થાપક પ્રમુખ નીતિન માને અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા.
કચરાનું વર્ગીકરણ માટે આવે છે અને સોશિયલ મીડિયા જે એક આજકાલ બહુ જ પાવરફુલ ટૂલ છે, એનો કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ અને સ્વચ્છતા માટેની માહિતી, સાથે સાથે સ્વચ્છતાની લોકોમાં કેવી રીતે જાગૃતતા આવે અને આદત પડે અને એક આદત એવી કેળવાય કે કચરાનું વર્ગીકરણ થાય અને સૂકો અને ભીનો કચરો એ પ્રોપર રીતે સેગ્રીગેશન થાય અને એનું પ્રોપર વર્મી કમ્પોઝ થાય અને રિસાયકલિંગમાં જાય કચરો, એ હિસાબથી અમે આજે આ નાટકને રજૂ કર્યું છે.